વડોદરા શહેર પોલીસ કમિશનર કચેરીએ 17 ઓક્ટોબરે થયેલી એક અરજી આપણી પાસે આવી છે અને અરજીના અરજદાર આપણી સાથે છે. એમનું કહેવું છે કે અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ કેટલાક પોલીસ કર્મચારીઓએ તેમની સાથે બળજબરીથી રૂપિયા પડાવ્યા, તેઓના ઘરમાંથી સીસીટીવીનું ડીવીઆર લઈ ગયા અને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને પાસામાં ફસાવી દેવાની ધમકી આપી છે. પોલીસ કમિશનરને અરજી કરી છે, એક મહિનો થઈ ગયો પણ હજી સુધી કોઈ જવાબ મળ્યો નથી. આપણે અરજદારને અને તેમના પુત્રને પૂછીશું શું સમગ્ર ઘટના હતી.
તેમાં એવું હતું કે બાજુના ઘરમાંથી માલ કાઢ્યો હતો. હવે ખબર નહીં કે માલ કોણ કોણ, મને ખબર નથી, બરાબર છે.
શું નામ શું છે તમારું પહેલાં?
મારો દીપક ઈશ્વર માળી.
હા,
હવે કોઈ બાજુના ઘરમાંથી માલ કાઢ્યો, મને ખ્યાલ હતી કે મારો માલ છે એવું. મેં તો ઘરમાં હતો, મને ઘરમાંથી લઈ ગયા. મને કે માલ તારો છે અને તું કે પ્રૂફ કરી લે, કે તારે સાક્ષી કરી તો તારો માલ છે એવું કે. મેં ના જ પાડી તો તમે અહીં માર્યો તો પોલીસ લઈ ગયા. પોલીસે માલ પાછો એ લાવ્યા, મારા ઘરનું ડિલિવરી કરી લીધું. પછી માલ મેં મારો વીડિયો બનાવ્યો અને મને રાતે પોલીસ સ્ટેશન લઈને માર્યો. અને મારા મમ્મી જો કે 2 લાખની માગણી કરી હતી, તારે 2 લાખ રૂપિયા તારે આલવા પડશે, તારા છોકરા મારી પાછા કરીશું અને તારા છોકરાને ગાડીમાં પછી ઘરે નાખી જઈશું કે. એ મારા મમ્મીએ કીધું. મમ્મીએ પોલીસ પર અરજી કરેલી છે, હજુ એને કોઈ નિંદર આવ્યું નહીં.
તમે માલ જ્યારે પકડાયો ત્યારે તમે ઘરે હાજર હતા?
હું ઘરમાં ઊંઘતો હતો અને ઘરમાંથી લઈ ગયા હતા મને.
જે કયા કયા પોલીસ કર્મચારીઓ તમારે ત્યાં આવ્યા હતા અને શું રજૂઆત કરીને કેવી રીતે તમને ઉઠાડ્યા અને બોલાવ્યા?
સ્ટાર્ટિંગ પેલા તો પેલા રઘુ આપણે હલે હલે આવ્યો હતો અને સંજયભાઈ આવ્યા હતા. પાછળથી કૌશિક આવ્યો અને રઘુ આવ્યા. તો મને કહે કે આ માલ તારો જ છે, તો તારા માથે લઈ લે. મેં મારો માલ છે ને, માથે કદી લઉં? ના તો મારો કેસ કોઈ છે નહીં, હું ધંધો કરતો નહીં, તો કઈ રીતે માથે લઉં? તો કે તારે માથે લેવું જ પડશે મને કે. એમ કે જબરદસ્તી મારા માથે ના ખાયો, મારો કેસ કર્યો.
આ કયા દિવસની ઘટના છે અને કેટલા પેટી દારૂ પકડાયો હતો અને શું કેસ થયો હતો તમારા પર?
કેસના લગભગ 2 મહિના થયા અને માલ કે 13 પેટી હતો અને કંઈ 7 પેટી બતાવ્યો છે અને કંઈ 7-6 પેટી લોકો વેચી ખાધો છે એવું છે કંઈ. મેં
તમારી નજર સામે 6 12 13 પેટી માલ હતો.
હા, 6 તે 13 પેટી માલ હતો અને 6 જ પેટી બતાવ્યો, 7 પેટી માલ બતાવ્યો હતો ખાલી, બીજો માલ તો લોકો વેચી દીધો જેવું છે.
શું તમારી માંગણી છે? આ અરજી કર્યા પછી એક મહિનો થયો છે, 17/10ની અરજી છે અને આજે 18 નવેમ્બર થઈ છે. શું પોલીસ તરફથી કોઈ અભિપ્રાય આવ્યો છે? કોઈ બોલાવ્યા છે તમને જવાબ લેવા નિવેદન?
ના ના, કોઈ નહીં. આપણે તો ખાલી કોઈ છે નહીં, પણ આપણે ખાલી છે ને અને મારે એ જોવે કે ભાઈ મને મારી ખોટો કેસ કેમ કર્યો એ લોકોએ, બસ. મારે કોઈ એમનો કોઈ દુશ્મન નહીં, કશું મારે છે નહીં, કેસ મારે કેમ કર્યો ખોટો, મારા પૈસા ખોટા કેમ લઈ ગયા, બસ. આટલું આપણે કહેવું છે કે લોકોએ ખોટું કામ કર્યું, જે કરવું હકીકત કરી હતી એમને, આટલું કહેવું છે બસ, બીજું કશું કહેવું નહીં.
આમાં તમે લખ્યું છે કે 2 લાખ રૂપિયાની માંગણી કરી, તમારી પાસે 50,000 રૂપિયા લીધા, તો 1.5 લાખનું કઈ રીતે વ્યવહાર થયો કે ના થયો, શું થયું એમાં?
એમાં 1.5 લાખની રકમ તો મૂકેલી હતી મેં, પૈસા તો આપ્યા નહીં, 50,000 કેશ આપેલા છે, એનું કંઈ છે ને કોઈ નિરાકરણ થયું નહીં.
પૈસા શેના માંગ્યા હતા એમને?
મારવાના તો બી સવારમાં માર્યો કાઢીને, તો હવે કશું કીધું નથી. પણ જજે પૂછેલું કે તને મારે તો મેં ના પાડ્યું, નહીં મારે મને, તો મારે એમને વ્યવહાર રાખવાનો એટલા માટે
તમારો વ્યવહાર શેની માટે રાખવાનો હતો?
આપણે રહેવાનું છે. કારણ ગમે તે કોઈ કેસમાં સુની નાખે કે ભાઈ આવું છે પેલું છે એવું કંઈ સુની નાખે આપણને એ રીતે.
અરજદાર તમે છો બેન લીલાબેન ઈશ્વરભાઈ માળી, તમે જે અરજી કરી છે, મૂળ વાત એ છે કે તમારા પર બી ઘણા બધા પ્રોહિબિશનના ગુનાઓ ભૂતકાળમાં થયેલા છે, તો શું ખરેખર આ તમે જે આક્ષેપો કર્યા છે એ સાચા છે?
હા. હા, એ સાચા છે, પણ એમાં કેવું કે મારા છોકરાને ખોટી રીતે માર્યા જોડે એમને, પછી બીજાનો માલ લઈને એને કેસ ખોટો કર્યો એ લોકોએ. રાતે એ લોકો બાટની પર આવીને બીજા ઘરથી, ચોથા ઘેરથી માલ કાઢે એ લોકોએ. માલ કાઢીને પછી એને રાતે ઊંઘેલો મારા પોતાના મકાનમાંથી લઈ ગયા. પછી મારા મોબાઈલ કેમેરાનું પેલું ડીવીડી કાઢી દીધું એ લોકોએ. પછી અમે એ લોકો એવું કહે કે તારા છોકરાને મારવા જોડો ના, 2 લાખ રૂપિયા મને આપી દે. 2 લાખ રૂપિયા મેં ના આપ્યા. 50,000 રૂપિયા રાતે વ્યવહાર કર્યો એમને, 1.5 લાખ રૂપિયા બાકી રાખ્યા. બીજે દિવસ સોમવારે એ લોકો માંગણી કરી મારી જોડે કે રઘુભાઈ નલાઈભાઈ જોડે કે તમારા 1.5 લાખ રૂપિયા તો મને આલવા જ પડશે. મેં કીધું, ભાઈ, મને મારા 1.5 લાખ રૂપિયા કઈ રીતે તમને આલું? મારા છોકરાને તમે કીધું 50,000 રૂપિયા મેં રોકડા આલ્યા તમને, તો મારા છોકરાને તમે ના કહ્યું તો તમે કાઢીને માર્યો અને પછી એને મારીને પગને પટ્ટાના હાથે મારીને હેડાતું નહોતું, ચલાતું નહોતું. સવારે વહેલી 7 વાગે ગઈ ત્યારે મારા છોકરાને મારવાનું ચાલુ હતું તો પોલીસ સ્ટેશન ગોપાલભાઈ કરી. અને એમાંય પછી એ લોકોએ સોમવારે પૈસા લેવા આવ્યા તો સોમવારે મેં ના પાડ્યું કે કોઈ પૈસો પૈસો મળે નહીં, તમે બોલીમાં રહ્યો હોત તો હું તમને પૈસા 1.5 લાખ રૂપિયા રોકડા આપી દેત. પછી એ લોકોએ એવું કીધું પૈસા લેવાની તાકાત મારામાં છે કે, એમ કરી રઘુભાઈ કોલર ચડાવી ગતા રહ્યા. પછી આમાં મારા મોબાઈલમાં આ છોકરાને એવું કહે કે પોલીસ સ્ટેશન બોલાવીને મને જવાબ આપીને ધમકી આલ્યા કરે કે તને પાસા કરીશું, તારા છોકરાને પાસા કરીશું, તારથી રહેવાશે નહીં. એવી રીતે સંજયભાઈ, આ રઘુભાઈ, પછી કૌશિક છે, અલાઈ છે, આ બધી રીતે મને ખોટી ધમકી આલ્યા કરે. અને સાહેબ આવી રીતે જવાબ લઈને અને મને ધમકી આલીને પછી આવી રીતે સાહેબ અંગૂઠા કરાવી લે છે અને આ કેસનો કોઈ નિર્ણય લાવતા નથી આ લોકો.
તમે અગાઉ દારૂનો ધંધો કરતા હતા?
હા, કરતી હતી ચાલુ, પહેલાં કરતી હતી, પણ આવો મારે નહીં કરવો. અમે પહેલાં બહુ કરતી ધંધો, હું કરતી હતી ચાલુ. અત્યારે લગીને મેં 10થી 15 વર્ષથી ધંધો જ કરતો, મારે હવે કરવો નથી અને પોલીસ વ્યવહાર મારે બગાડવો નતો, પણ આ લોકોએ હાથે કરીને મારે વ્યવહાર બગાડ્યો છે અને મારે ધંધો કરવો નથી અને કોઈને કરવા દેવો નથી અહીં આગળ. બસ આ વાત છે અમારે. આનો કંઈ નિકાલો કરીને મને કંઈ જવાબ આલે.
તમે સુધરવા માંગો છો અને પોલીસ તમને ફરી અંદર ઢસેડી રહી છે.
શું? હા, અંદર કર, હા, અંદર હજુ ચાલુ ધંધો કરવો હોય તો એનું સમાધાન કરી નાખીએ એમ કે મને ધંધો તને ચાલુ કરાવી દઈએ, સમાધાન કરી નાખ. પણ મારે સમાધાન કરવું નથી અને મારે ધંધો ચાલુ રાખવો નહીં અને મારે ધંધો કરવો નથી. મેં આ જવાબ એમના પીઆઈ સાહેબના જવાબ આપી દીધેલો. પોલીસ સ્ટેશન પોતે જઈને જવાબ આપેલો પીઆઈ સાહેબને કે મારે ધંધો કરવો સાહેબ નથી. અમે મારા છોકરાની વહુ બે છે અને હું છું, બંગલે જઈશું અને મારું ઘર ચલાવી લઈશ. મકું નાનો નાનો મારા હાથ છોકરો છે, મારા ઘરવાળાને પેરેલાઇઝ છે. ઈશ્વર મોતીભાઈ માળી, મારું નામ લીલા.
જે રીતની આ ફરિયાદ છે, 17 ઓક્ટોબરની ફરિયાદ બાદ આજ દિન સુધી કોઈ સુનાવણી થઈ નથી. અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત અલય, રઘુ, કૌશિકભાઈ, સંજયભાઈ જેટલા 4 પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ગંભીર પ્રકારના આક્ષેપો થયા છે. ઘરમાંથી ડીવીઆર કાઢી જવું, પૈસા માંગવા, 50,000 રૂપિયા એક જ દિવસમાં મેળવી લઈને બીજા 1.5 લાખ રૂપિયાની માંગણી કરવી, દીકરાને માર ન મારવા માટે 1.5 લાખની માંગણી કરવી. આ તમામ અરજી પોલીસ કમિશનર કચેરીએ 17 ઓક્ટોબરે થઈ ચૂકી છે. આજ દિન સુધી આનો કોઈ નિવેદન લેવા માટે કોઈ આવ્યું નથી. પોલીસ પર જે પ્રકારના ગંભીર આક્ષેપો થયા છે અને જે પોલીસને આપણે રક્ષક સમજીએ છીએ એ પોલીસ આવા કિસ્સાઓમાં એક હિસ્ટ્રી શીટર મહિલા જે પહેલાં બુટલેગર હતા અને હવે સુધરવા માગે છે તેમના પુત્રને સંડોવવાનો અને આ રીતની જે આક્ષેપો થયા છે એમાં આગળ પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. કેમેરામેન ધવલ સાથે Maulik Patel, Fact Finder News, Vadodara.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.